હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ચાલો આજે આપણે બનાવીએ લોચો, ઇન્સ્ટન્ટ લોચો, જે પંદર જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. તો કોઈ પણને રેડી ઇન્સ્ટન્ટ લોટ જોતા હોય તો મારી પાસેથી મળી રહેશે. જે હાંડવાનો છે, ઢોકળાનો છે, ઇડલીનો છે અને પેપર, આપણે ઢોસાના પેપર બને તેનો પણ છે, ફરાળી લોટ પણ છે, લોચાનો પણ છે. બધા જ પ્રકારના ઇન્સ્ટન્ટ લોટ મળી રહેશે. જે કોઈને જરૂર હોય તે મને ડીએમ કરજો. અને પંદર મિનિટમાં રેડી થઈ જાય છે. જો આપણે ડીશ રેડી કરી નાખી છે અને હવે એને આપણે દસક મિનિટ બફાવા દઈશું લોટને. બંને ડીશ મૂકી દીધી છે. હવે દસ મિનિટ બફાઈ જાય પછી જો સરસનો લોચો બની ગયો છે. સવાર સવારમાં પંદર જ મિનિટમાં રેડી થઈ જાય છે. જે કોઈને ઓર્ડર હોય તો મને ડીએમ કરજો. અને કોને કોને લોચો ભાવે છે મને કોમેન્ટમાં કહેજો. એન્જોય.